તરફ ગુજરાત સહિત દેશભરમાં પક્ષ પલટાનો દોર જામ્યો છે. બીજી તરફ લોકસભાની ચૂંટણીની ટિકિટના દાવેદારોને લઈને રાજકીય અટકળોનો દોર શરૂ થયો છે. રાજ્યસભાના ચારેય ઉમેદવાર જાહેર થયા બાદ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલાનું શું થશે તેને લઈને પણ ચર્ચા જામી છે. એવી ચર્ચા છે કે મનસુખ માંડવિયા ભાવનગર, અમરેલી ઉપરાંત પોરબંદર એમ ત્રણેય બેઠકો પૈકી કોઈપણ એક બેઠક પરથી ચૂંટણી લડી શકે છે, જ્યારે અન્ય કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ અને ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને રિપીટ નહીં કરાય તેવી પણ ચર્ચા છે. ગુજરાતમાં ખાલી પડેલી રાજ્યસભાની બેઠકો માટે ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલાને રિપીટ કરવામાં આવ્યા નથી. બંને કેન્દ્રીય મંત્રીઓનું હવે શું થશે તે અંગે અટકળો શરૂ થઈ છે. સૂત્રો અનુસાર મનસુખ માંડવિયાનું પાટીદારોમાં પ્રભુત્વ છે, સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નજીકના ગણાય છે. પરિણામે ભાજપ હાઈકમાન્ડ તેમને લોકસભાની ચૂંટણી લડાવે તેવી પૂરેપૂરી શક્યતા જોવાઈ રહી છે. માંડવિયા માટે ભાવનગર બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. આ ઉપરાંત અમરેલી અને પોરબંદર બેઠક પરથી પણ ચૂંટણી મેદાને ઉતારી શકે છે. માંડવિયાનું ચૂંટણી લડવું લગભગ નક્કી છે. બીજી તરફ પુરુષોત્તમ રૂપાલાની ઉંમરને જોતા લોકસભાની ચૂંટણી લડે તેવી શક્યતા ઓછી છે. રૂપાલાને ભાજપના સંગઠનમાં ગોઠવવા કવાયત ચાલી રહી છે. તેમના સ્થાને અન્ય પાટીદાર નેતાને ચૂંટણી લડાવવાની ભાજપની ગણતરી છે, જેથી અંદરખાને પાટીદાર ઉમેદવારની શોધ પણ થઈ ચૂકી છે. કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણને ટિકિટ આપવામાં નહીં આવે. દેવુસિંહની જગ્યાએ અન્ય ઓબીસી આગેવાનને મધ્ય ગુજરાતમાંથી ચૂંટણી મેદાને ઉતારવાનું નક્કી કરવામાં આવ્યું છે. સાથે સાથે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને પણ રિપીટ કરવામાં નહીં આવે. આ સાંસદના પ્રદર્શનથી pm modi ખુશ ન હોવાનું કહેવામાં આવ્યું છે. સુરતમાંથી ગોવિંદ ધોળકિયાને રાજ્યસભાના સભ્યપદે પસંદ કરાયા છે, ત્યારે કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશને હાલ હાશકારો થયો છે. ભાજપ હાઈકમાન્ડે ગોવિંદ ધોળકિયાને લોકસભાની ચૂંટણી લડાવવાનું નક્કી કર્યું હતું, પણ છેલ્લી ઘડીએ તેમની પસંદગી રાજ્યસભા માટે કરાઈ છે. ત્યારે હાલ દર્શના જરદોશ માટે લોકસભાની ચૂંટણી લડવા માટે માર્ગ મોકળો થયો છે. લોકસભાની ચૂંટણીમાં 26 પૈકી 26 બેઠકો જીતનો લક્ષ્યાંક હોવાથી ભાજપ જરાય જોખમ ખેડવા માંગતી નથી. આ કારણોસર રાજકીય સમીકરણના સોગઠા ગોઠવી નવા યુવા ચહેરાઓને ઉમેદવાર તરીકે તક આપી શકે છે.